છે. હેલો ગાઈસ, કેવું છે મારો આજે નવા બ્લોગમાં? આજે અમે મારા દોસ્તારો સાથે પતંગ ચગાવવા આવી ગયા. ત્યાં લોકો પતંગ હોલા પતંગ લૂંટે છે. તમે જોવો કેમ પણ પતંગ લૂંટે. જો અહીંયા બધા પતંગ ચગાવે. આ પાર્થભાઈ છે, અહીંયા જાદુ છે, પછી ઈશાન છે, પછી બકરી, એ લોકો કહી શકાય આપણે.
બકરી હે. આ લીંબુ છે બધા.
પણ ક્યાં પતંગ લૂંટે? આમ જો આ લીંબુ કહેવાય આને.
આ વાળાનો
આ છે આપણો કોણ ધ્રુવે. આમ જોજો ખેતમાં, આમ જોજો, ઓ જો જો જો
પેલો દેશી પોપટા દિલ્હી પોપટ પાસે.
ये लोग गए थी यहाँ पे ठेठ पतंग लूटने के लिए गए हैं। देखो देखો ગાઈસ, આ પોપટ દાદાનો છોકરો અહીંયા ઠેઠ અહીંયા ઠેઠ પતંગ લૂંટવા આવ્યો. જો અહીંયા કેવું ખરાબ છે વસ્તુ, જોવો તમે જોઈ શકો છો કેવું પાણી છે, કેટલું ખરાબ છે. તો પણ અહીં જોવો, આ છોકરો પણ છે અહીંયા. અહીં આ આ પક્કો કહેવાય નહીં. આ અશોકભાઈ છોકરો ગૌરાંગ, એની સાથે પણ છે જીતુભાઈનો છોકરો. તમે જોઈ શકો ઝુમિંગમાં. પણ કેમ પણ પતંગ લૂંટે, આમાં કઈ થઈ ગયું હોય તો એ લોકોને તમે જોઈ શકો છો. અહીંયા પાસે આવે જ છે, પાસે આવે એટલે તમને બતાવું. તમે જોઈ શકો છો હીરો આ બે, તમે જોઈ શકો છો એક હીરો આ પોપટ છોકરાનો છોકરો. આ જોવો હીરો, આ પતંગ લૂંટવા આમ ઠેઠ જાય હારા ભેંસ લૂંટવા. હીરો આ એક જીતુભાઈ નો છોકરો, આમ જો મારા ભાઈ એક હીરો ને એક હીરો કઈરો પોપટ દાદાનો છોકરો.
આ બોલ. હા, મેં અહીંયા આવો.
જો આમ ભેટ પતંગ લૂંટવા જાય, પતંગમાં કઈ લેવાનું નથી. જોવો કેવા ચંપલા છે, આમ કેવો ખરાબ છે, આમ તમે જોઈ શકો છો અહીંયા કેવું બધું ખરાબ છે.
તમે હું વિડીયો ઉતારો, તમે હું વિડીયો વિડીયો.
જો તો ગાઈસ, આ માનવ ડેરી છે, એટલે એનું મૂળ નામ માનવ છે. તમે જોઈ શકો છો એ પણ પતંગ ચગાવે છે. તો માનવભાઈ તમે સામો જોવો, તમારો પતંગ દેખાડો. અચ્છા અચ્છા અચ્છા, દેખાઈ ગયો દેખાઈ ગયો. જો જોવો ગાઈસ, આ સૌથી મોટો લૂંટણીયો છે ધવલ.
આવી જા બકરી રિંગ રોડ પર. પવન આમનો થઈ ગયો ડોર. બકરી લઈને આવે, ચગાવવાનું થઈ જાય.
આજનો બ્લોગ અહીં સમાપ્ત થાય છે.
ગાળો બોલતો.
બાય આજના બર્થડે માટે.